નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આંગી શણગાર સાથે પ્રભુ મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણ વાંચન દિવસની ઉજવણી. પ્રદેશ કોંગ્રેસના નેતાઓનો દાવો, બંધને ગણાવ્યો સફળ. ભાજપે વખોડ્યો કોંગ્રેસનો બંધ, કહ્યું પ્રજાએ આપ્યો છે જાકારો. હ્યુન્ડાઈ દ્વારા ગ્રાન્ડ i10ની ભવ્ય રજૂઆત. ગુજરાતમાં આઈસર બ્રાન્ડ ડીલરશીપ શરૂ કરાઈ. પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના મહાવીર સ્વામી જન્મ વાંચનના દિવસે અમદાવાદના દેરાસરોમાં ભગવાનની ભવ્ય આંગી કરવામાં આવી હતી. આંગી શણગારમાં બાળકો, યુવાનો સહિત મોટી સંખ્યામાં ભાવિકજનોએ ભાગ લીધો હતો. જૈન ધર્મ અનુસાર ભગવાનના જુદા જુદા સ્વરૂપો હોય છે. આંગીમાં વિવિધ પ્રકારના વસ્ત્ર અને આભૂષણો ભગવાનને પહેરાવવામાં આવે છે. આ ભવ્ય આંગી શણગારના દર્શન માટે ભાવિક શ્રાવકોની ભારે ભીડ જામી હતી. ગુજરાત બંધને ધારણા કરતા વધારે સફળતા મળતા કોંગ્રેસમાં ફરી નવી આશા જાગી છે. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ બંધ સંપૂર્ણ રીતે સફળ રહ્યાનો દાવો કરતા જણાવ્યું હતું કે કોઈ પણ તૈયારી વિના કોંગ્રેસના કાર્યકરોએ પ્રજાના ટેકાથી બંધને સફળ બનાવ્યો, જેમાં પ્રજાનો આક્રોશ પણ જોવા મળ્યો. કોંગ્રેસના એલાનને નિષ્ફળ બનાવવા ગુજરાતની સરકારે રેડ એલર્ટ જાહેર કર્યું છે. પોલીસને રસ્તા પર ઉતારી દરેક જિલ્લામાં કલેક્ટર, ડીએસપી, ભાજપના આગેવાનોની સંયુક્ત મિટિંગ યોજી કેટલાય નુસ્ખા સરકારે અપનાવ્યા છતાં બંધને નિષ્ફળ ન બનાવી શકી.
જાણે ગુજરાતની અંદર ત્રાસવાદી હુમલો થવાનો હોય એવી રીતે ગઈકાલે સાંજે જે રેર કેસમાં જાહેરાત થતી હોય છે એવી રેડ એલર્ટની જાહેરાત કરી. 80,000 જેટલા પોલીસમેનોને કામે લગાડ્યા.
હા,
રેપિડ એક્શન ફોર્સને યુનિવર્સિટીઓમાં ડિપ્લોય કરવામાં આવ્યા.
ચંદ્રકાંત છે. એક મિનિટ, હાથમાં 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 આપો.
કલેક્ટર, ડીએસપી અને ભાજપના તમામ આગેવાનો
સાંભળો આશીષ, ફોન સીધો કર.
એ સાથે મળીને આ બંધને વિફળ બનાવવા માટે મિટિંગો કરી અને છતાં જ્યારે પ્રજાનો આક્રોશ હોય છે ત્યારે આવા કોઈ નુસ્ખાઓ કામ લાગતા. આસારામ જેવા ગુનેગાર ઉપર 16 16 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, એને પૂછપરછ કરવાની પણ આ સરકારની હિંમત. મંત્રીમંડળમાં જે પ્રધાનને સજા કરેલી છે 3 વર્ષ, એને લાલ લાઇટની ગાડીમાં ફરવા મળે અને રૂપિયા કમાવા મળે વધારા માટે, એટલા માટે એને પણ આજે દૂર કરવામાં આવે. જે લોકો ચોર છે એ મંત્રીમંડળમાં બેઠા, ચોર લોકોને છાવરવામાં આવે છે, એની સામે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ પર ત્રાસ ગુજારવામાં આવ્યો.
અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર માનું છું કે અમે જાહેર કરેલા બંધને એમને સમર્થન આપ્યું. 24 કલાકની ટૂંકી નોટિસમાં ગુજરાત બંધ જેવો રાજ્યવ્યાપી કાર્યક્રમ એ સફળતાપૂર્વક પાર પાડવો એ બહુ કાઠું કામ હોય છે. છતાં પણ પક્ષના કાર્યકર્તાઓ, એને સિવાય યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, પક્ષના તમામ ઘટકો, એ બધાએ વ્યક્તિગત શાળા કોલેજો હોય તો એમના વ્યવસ્થાપકો, સંચાલકો એમને મળીને વિનંતી કરી. લગભગ ગુજરાતમાં બધી જ શાળા કોલેજો બંધ રહી, સવારની હોય કે બપોરની હોય. બધાને અમે ધન્યવાદ પાઠવીએ છીએ કે આપે અમને આ સહકાર આપ્યો. શિક્ષણ જે ખાડી ગયું છે એનું પણ એમાં એક બાકીના કાર્યકર્તાઓ નહીં આવે ચાલશે, એમના માટે આ પ્રેસ ન હોય. એટલે બહુ સારી રીતે શૈક્ષણિક ક્ષેત્રનો સહકાર ગુજરાતના તાલુકા મથકની ગ્રામ્ય મથક સુધી, જે ગામડામાં હાઈસ્કૂલ હોય એમને પણ બંધ રાખે છે. બહુ વખત પછી ભાજપના કાર્યકર્તાઓના ભાવ વધ્યા. પક્ષે એમને આદેશ કર્યો, જાઓ વેપારીઓ પાસેથી ઉઘરાણું કરો છો એટલું પૂરતું નથી, હવે કહો કે તારી દુકાન ખુલ્લી રાખ. એટલે ભાજપવાળા પોલીસવાળાઓને લઈને એકલા તો જવાની એમની મોરલ નૈતિક હિંમત ન હોય, પણ એ પોલીસને લઈને, પોલીસને આ સરકારે પાર્ટ એન્ડ પાર્સલ બનાવી બીજેપી ગવર્મેન્ટ જે ચાલે છે એના ભાગરૂપે તમે અમારા કાર્યકર્તાઓ સાથે જઈને આ જે બધા બંધ કરે છે એની દુકાન ખોલાવો. હોઈ શકે અમે કહીએ છીએ કે જડબે સલાક બંધ રહ્યું, બીજેપી કહે છે કે નિષ્ફળ રહ્યું, તમે લખશો કે મિશ્ર રહ્યું. આના મૂળમાં હું જે મેં તમને કહું છું એ કે અમારી અપીલ અને વિનંતીથી એ લોકોએ બંધ રાખ્યું.
મોઢવાડિયાની બંધની અદ્ભુત સફળતાનો દાવો કરી એ માટે કોંગ્રેસ કાર્યકરોને ધન્યવાદ આપતા તથા બંધને સમર્થન કરવા બદલ પ્રજાનો આભાર વ્યક્ત કર્યો હતો અને અપીલ કરી હતી કે ગુનાખોરોને ફાંસીના માંચડે લટકાવવા પ્રજા આગળ આવે. કોંગ્રેસ દ્વારા રાજકીય લાભ ખાટવા અને અસ્તિત્વ ટકાવવા માટે આપેલા ગુજરાત બંધના એલાનને રાજ્ય સરકારની જનતાએ સંપૂર્ણપણે જાકારો આપીને તેમજ કોંગ્રેસના અશાંતિ ઊભી કરવાના લાખ પ્રયત્નો છતાં શાંતિ જાળવીને બંધને નિષ્ફળ બનાવ્યું છે તેમ કહી પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુએ ગુજરાતની જનતાનો આભાર વ્યક્ત કર્યો છે. પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે ગુજરાતની હતાશ અને નિરાશ કોંગ્રેસ કે જેને રાજ્યની પ્રજાએ ગત વિધાનસભાની ચૂંટણી અને ત્યારબાદની પેટા ચૂંટણીઓમાં પણ સંપૂર્ણ જાકારો આપ્યો છે, જેનાથી હતાશ અને નિરાશ અને બેબાકલી બનેલી કોંગ્રેસ બંધના એલાન દરમિયાન હિંસા દાખવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત વિરોધી માનસિકતા ધરાવતી ગુજરાત કોંગ્રેસ વિકાસની ગતિએ અવરોધવા માટે અવનવા પ્રપંચો અને નુકસાઓ અપાવી રહી છે, પરંતુ ગુજરાતની પ્રજા વર્ષોથી કોંગ્રેસની નકારાત્મક નીતિ રીતિથી વાકેફ છે. દિલ્હી કોંગ્રેસના ઇશારે ગુજરાતના શાંત વાતાવરણને ડહોળવા માટે કોંગ્રેસના પ્રયાસને પ્રજાએ સ્વીકારેલ નથી અને તેમના બંધના એલાનને સંપૂર્ણ નિષ્ફળ બનાવ્યો છે. હ્યુન્ડાઈ મોટર ઇન્ડિયા લિમિટેડ એ દેશની વિશાળ નિકાસકાર બીજા ક્રમની વિશાળ કાર ઉત્પાદન કંપની છે, જેને સૌથી વધુ રાહ જોવાતી હતી એ ગ્રાન્ડ i10 કારની રજૂઆત કરી હતી. આ કાર ગ્રાન્ડ i10ની ભારતના પ્રથમ વૈશ્વિક રજૂઆત છે. એચએમઆઈએલના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ બીએસ સિસોએ જણાવ્યું હતું કે ગ્રાન્ડ એ ભારતીય બજાર માટે તૈયાર કરવામાં આવી છે. ગ્રાન્ડ એ ભારતીય બજાર માટે તૈયાર કરવામાં આવેલી વૈશ્વિક કક્ષાની પ્રોડક્ટ છે. ભારતીય ગ્રાહકો પ્રત્યે હુન્ડાઈની ગુણવત્તા, ટકાઉપણા અને વિશ્વસનીયતા અંગેની પ્રતિબદ્ધતાનું પ્રતીક ગ્રાન્ડ છે. તે શહેરી અવરજવરને આદર્શ અને સ્ટાઇલિશ કામગીરીની દ્રષ્ટિએ રજૂ કરે છે.
વીઈ કોમર્શિયલ વ્હીકલ્સ લિમિટેડ દ્વારા ગુજરાતમાં ગાંધીધામ ખાતે પોતાની માલિકીની પોતાના દ્વારા સંચાલિત એવા પ્રથમ આઈસર બ્રાન્ડેડ ડીલરશીપની જાહેરાત કરવામાં આવી છે. કંપનીની માલિકીનો પ્રથમ એવો આ ડીલરશીપ શોરૂમ 72,000 સ્ક્વેર ફીટના વિશાળ એરિયામાં ફેલાયેલો છે અને જે ગાંધીધામ અમદાવાદ નેશનલ હાઈવે 8 પર આવેલો છે. આ નવો ડીલરશીપ શોરૂમ 3S એટલે કે સેલ્સ, સર્વિસ અને સ્પેસ એમ ત્રણેય ફેસિલિટી પૂરી પાડશે.
एक नई शुरुआत करी है जिसमें कि कंपनी ने अपना एक शोरूम और डीलरशिप शुरू किया है और ये हमने गांधीधाम में शुरू किया है, जो कि हमारे लिए बहुत ही एक स्ट्रेटेजिक मार्केट है, specially from heavy duty point of view, क्योंकि हेवी ड्यूटी की एक बड़ी मार्केट है और वहाँ पे हमने अपना ओन इंफ्रास्ट्रक्चर we commercial vehicle की तरफ से शुरुआत करी है इसकी, इससे कि ताकि कि जो भी कस्टमर्स जितने भी वहाँ पे हैं उनसे हमारा एक डायरेक्ट टच रह सके और कंपनी भी उन डायरेक्ट टच से ये देख सके कि हमको अपने प्रोडक्ट्स में और सर्विसेज में और क्या करना है। और हमारा ये भी विश्वास है कि इस नई डीलरशिप से हम हमारे कस्टमर्स को एक बहुत अच्छा एक्सपीरियंस प्रोवाइड करेंगे। देखिए, हमारी नई प्रोडक्ट रेंज पे हम अभी काम कर रहे हैं और नई प्रोडक्ट रेंज आपको 2014 से मार्केट में मिलने लगेगी, जिसमें कि जो हमारे जो नए इंजन हैं, जो कि अभी हम आज यूरो 5 यूरो 6 इंजन्स जो बेस इंजन है उसको बाहर भेज रहे हैं, वो यूरो 3 यूरो 4 में जब कन्वर्ट हो जाएंगे तो उसको हम नई रेंज में हमारे यूज़ करेंगे और वो प्रोडक्ट हमारे 2014 से मार्केट में आने लग जाएंगे। और जहाँ तक बस का सवाल है, बस का प्लांट अब within next 2-3 months it will get commission and the capacity, initial capacity जो होगी उसकी 7,500 बसेस की होगी पर ईयर, जो कि अल्टीमेटली हम उसको अपग्रेड कर सकते हैं 12,500 कैपेसिटी की। और जैसा कि मैंने बताया था कि ये बस में हमको बहुत अच्छा रिस्पांस मिल रहा है मार्केट में। अभी हमारा बस का मार्केट शेयर जो 2008 में 6% 7% के आसपास होता था, वो ऑलरेडी अभी 14% हो चुका है। और हमें जो अब हैवी ड्यूटी बस भी हमने मार्केट में डाल दी है, जैसे कि GSRTC में ऑलरेडी 1100 बसेस हम सप्लाई कर चुके हैं। तो ये इसको इन सबको ज़रूरत को देखते हुए और ये ज़रूरत को देखते हुए कि ग्राहकों को अब बिल्टअप बसेस की बहुत ज़रूरत होगी और अच्छी बसेस की ज़रूरत होगी, ये कंपनी ने डिसाइड किया था कि अपना एक प्लांट हम बस का शुरू करें।
તેમજ ડીલરશીપમાં best equipments, best standards, special tools, ગ્રાહકો દ્વારા ઈચ્છિત નવનીત સંશોધનના સ્પેર પાર્ટ તથા એસેમ્બલ તેમજ ટ્રેન્ડ ટેકનિશિયન સાથે ગ્રાહકોને બેસ્ટ સર્વિસ અને પ્રોડક્ટ્સનો નવો અનુભવ આપતા વધુમાં વધુ વિકલ્પ પૂરા પાડવાની ખાતરી આપશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.